બાવીસ તારીખે અયોધ્યામાં જે રામલલ્લા બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે એકવીસ તારીખે હિન્દુ સંગઠન દ્વારા વલસાડમાં પણ એક ઉજવણી ભાગરૂપે જે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે તેના વિશેની થોડી માહિતી આપશો.
જય શ્રી રામ. આખા ભારતભરમાં દરેક મંદિરો, દરેક ધાર્મિક સ્થળો જગ્યા પર એક ભવ્ય રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા માટે આયોજન થઈ રહ્યું છે. એવી રીતે વલસાડ દરિયા કિનારે, જે પવિત્ર દરિયા કિનારો, તિથલનો દરિયા કિનારો, ત્યાં એકાવન હજાર એકસો અગિયાર દીપકની એક આરતી સાથે અમે કાર્યક્રમ કરી રહ્યા છીએ. હિન્દુ યુવા સંસ્થાને આયોજન છે. સવારના પાનેરાની અંદર યજ્ઞ છે અને મહાપ્રસાદ છે. સાંજના પાંચ વાગ્યાથી સાત વાગ્યા સુધી લગભગ દીવા પ્રજ્વલિતની આરતીનો કાર્યક્રમ થવાનો છે. અલગ અલગ રંગોળી, ત્યાં ફૂલોના હાર, ઓર્કેસ્ટ્રા પાર્ટી, વાજિંત્રો, એ સાથે અમે પૂર્ણ તૈયારી કરી રહ્યા છીએ. અને દરેક સમાજ, દરેક સંગઠનો, એ ગ્રુપ, જાણે કે હું તમને એક બે ગ્રુપના નામ આપું કે રેસર ગ્રુપ છે, યોગ પરિવાર છે, એકતા મંચ છે, એવા બધા જ સેવા મિત્ર મંડળ છે, એવા ઘણા ગ્રુપો, સમાજો, કચ્છ કડવા પાટીદાર સમાજ છે, એ સામેથી આવીને અમારી જોડે જોડાઈ રહ્યા છે. અને એકાવન હજાર દીપક પ્રજ્વલિત કરવા માટે હું સર્વે સમાજ, સર્વ વલસાડવાસીઓને હાર્દિક આમંત્રણ પાઠવું છું કે આપણા વલસાડની અંદર આ ઐતિહાસિક કાર્યક્રમ અને વિક્રમ સર્જક કાર્યક્રમ હશે કે ગિનીસ બુકમાં વર્લ્ડ રેકોર્ડ, કેમ કે તમે પર્યટન સ્થળો ઉપર નહીં જોયું હોય કે આ રીતનો એક કાર્યક્રમ થયો હોય. ધાર્મિક સ્થળો ઉપર જોયું હશે, ઉજ્જૈન મહાકાલમાં છે કે અયોધ્યા છે, તો ત્યાં બધા દીપકોની હારમાળાઓ થતી હોય છે. પણ એક પર્યટન સ્થળ ઉપર આ રીતનો એક કાર્યક્રમ કરવો અને એકાવન હજાર દીપક પ્રજ્વલિત કરવા ઐતિહાસિક કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. એટલે હું દરેકને, સનાતન સમાજને હાર્દિક આમંત્રણ પાઠવું છું. દરેક લોકો ખૂબ મોટી સંખ્યામાં આવે. મને તો એવું છે કે એકાવન હજાર દીપક લોકોના હાથમાં એક એક દીપક જ પ્રજ્વલિત કરીએ તો વલસાડનું એક આપણું જે આ વિક્રમ જે થવા જઈ રહ્યો છે એની અંદર આપ બધા સાક્ષી બનો. ખૂબ ખૂબ આમંત્રણ બધાને આપું છું.